Surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં આરટીઆઈના આધારે બિલ્ડરો અને સામાન્ય નાગરિકોને ધમકી આપી ખંડરી વસૂલવામાં આવી રહી હોવાની પોલીસને માહિતી મળી હતી, જેની વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા આવા લોકો વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ઉધના પોલીસે આવા જ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી બાંધકામ સામે કલેક્ટર કચેરી અને સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન કચેરીમાં ખોટી હકીકત ઊભી કરીને અરજીઓ કરતો હતો. બાદમાં બિલ્ડર કે મકાન માલિકનો સંપર્ક કરી તેઓને ડરાવ્યા ધમકાવ્યા બાદ બાંધકામ તોડાવી દેશે તેવી ધમકી આપીને મોટી રકમ ખંડરી રૂપે વસૂલતો હતો. આ કાવતરાનો મુખ્ય સૂત્રધાર મનીષ નવીનભાઈ રાણા ઉર્ફે ઘંટીવાલા સુરતની ઉધના સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો હતો. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ત્રણ ગુના નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એક વાત ધ્યાનમાં આવી હતી કે એક મનીષ નવીનભાઈ રાણા કરીને જે સો કોલ્ડ પત્રકાર છે, જેમનું સત્રમ ટાઈમ્સ નામનું પત્ર, મતલબ ન્યૂઝપેપર છે, એમના દ્વારા એસએમસી સાઉથ ઝોન અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરી આ જે ફરિયાદીઓ છે એમના બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવી રહી હતી અને એ કારણોસર એમની સામે અલગ અલગ ચાર ગુના ખંડણીખોર તરીકેના, ખંડણી માંગવા માટેના ચાર ગુના દાખલ કરવામાં આવ્યા હતા. આ જે પત્રકાર છે મનીષ નવીનભાઈ રાણા, એમને ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા છે.